તો hey guys, welcome back to my new vlog. તો આજના એક નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. બહુ દિવસો દિવસો ગયા પછી એક નવો વિડીયો આવી રહ્યો છે, તેના માટે બધાને સોરી. એન્ડ આ એક નવી યાત્રા છે ભાઈ, કે બહુ લાંબી થવાની છે યાત્રા. એન્ડ પહેલી વાર આપણી જે સાયકલ છે ત્યાં જઈ રહી છે. તો ક્યાં તમને ખબર છે બધાને ગાઈઝ? આપણા ગુજરાતમાં હરેક તમે જ્યાં જોશો ત્યાં હરેક નંબર પ્લેટ પર લખેલું હશે સ્ટેટ ઓફ રામાધણી. તો ગાઈઝ, આપણે જઈ રહ્યા છીએ આપણા દાહોદ જિલ્લાથી રણુજા. એન્ડ આપણા ગોપુભાઈને આજે 6 દિવસ થઈ ગયા છે, તો આપણે પહોંચવાનું છે ગોપુભાઈ પાસે. ગોપુભાઈ લઈને જઈ રહ્યા છે અખંડ જ્યોત. એમની જોડે જ હું નીકળવાનો હતો, પણ તબિયત થોડી ખરાબ હતી, એના કારણે નહીં નીકળી શક્યો. તો હવે થોડી તબિયત સારી થઈ છે તો હું નીકળી રહ્યો છું. એન્ડ એ છે ભાઈ આજે હિંમતનગરથી 20-30 કિલોમીટર નજીકમાં. તો આપણે ભાઈ અહીંયાથી પહોંચવાનું છે મોડાસા. આજે 103 કિલોમીટર છે મોડાસા. તો કંઈ નહીં ગાઈઝ, ભાઈ સવારના વાગી રહ્યા છે 5 વાગીને 19 મિનિટ થઈ છે ગાઈઝ. જો તો આપણી સાયકલ રેડી થઈ ગઈ છે એકદમ મસ્ત મજાની. એન્ડ હા, આપણે હજી જે ઝંડો છે ને રામાપીરનો એ લગાવવાનો બાકી છે, તો આગળ જઈને આપણે લગાવી દઈશું. પણ અહીંયાથી આપણે હવે 5 વાગ્યે નીકળી રહ્યા છીએ. ખબર નહીં કે ગાઈસ, બહુ દિવસો પછી આપણે સાયકલ ચલાવી રહ્યા છીએ, એ પણ સામાન જોડે, એટલે ટાઈમ તો થોડો લાગશે ગાઈસ ચલાવવામાં. કંઈ નહીં, આજનું ટાર્ગેટ આપણું મોડાસા પહોંચવાનું છે, તો મોડાસા પહોંચીએ કે નહીં એ તો ખબર નથી ગાઈસ. ચલો પહોંચ્યા છે કે નહીં. બાકી સ્ટેટ ઓફ રામાધણીના દર્શન કરવા માટે આપણે જઈએ છીએ. આ ભાઈ 800 કિલોમીટરની યાત્રા રહેશે, 700-800 જેટલું થઈ જાય છે. અને આપણે જવાનું છે ભાઈ ગોપુભાઈની જોડે જોડે, એકદમ ચાલતા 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 ધીરે ધીરે એમનું જે લગેજ છે અને આપણું લગેજ છે બધું આ સાયકલ પર મૂકીને જવાનું છે એમની જોડે જોડે. એ અખંડ જ્યોત લઈને જઈ રહ્યા છે મહીસાગર જિલ્લાથી અને આપણે એમની સાથે જઈશું આપણી આ સાયકલ લઈને દાહોદથી. તો કંઈ નહીં ગાઈસ, ચલો રેડી થઈ ગયા છે મસ્ત મજાના, એકદમ ઠંડુ ઠંડુ લાગી રહ્યું છે. તો કંઈ નહીં, બધાને હર હર મહાદેવ, જય રામાપીર. સ્ટેટ ઓફ રામાધણીના દર્શન કરવા માટે જઈ રહ્યા છો તો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરીને જજો. બાકી ગાઈસ ચલો હવે નીકળીશું ઘરેથી એન્ડ જોઈએ રસ્તામાં કેવો રસ્તો છે. બાકી આ યાત્રામાં બહુ મજા આવશે અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી દેજો. જય રામાધણી, જય માતા. તો ગાઈસ ભાઈ ફાઇનલી અત્યારના 6 વાગીને 12 મિનિટ થઈ છે અને આપણે પહોંચી ગયા છીએ ભાઈ સંતરામપુર. I think 1 કલાક જેવું સાયકલ ચલાવી છે મેં કન્ટિન્યુ. એન્ડ થોડો રસ્તો ખરાબ હતો, અંધારું હતું, એટલે આરામ આરામ થયો. બાકી ગાઈસ પહોંચી ગયા છીએ આપણે ભાઈ સંતરામપુર સિટીમાં એન્ડ 6 વાગ્યા છે. તો ગાઈસ ભાઈ અત્યારે આપણે નીકળી ગયા છીએ સંતરામપુરથી બહાર. એન્ડ આ છે ભાઈ સંતરામપુરનો ગેટ. ગાઈસ ફાઇનલી ભાઈ બહાર નીકળી ગયા છીએ. હવે આવશે ભાઈ ગોપુભાઈનું ગામ એટલે કે એન્દ્રા. તો આપણે જવાનું છે એ બાજુ થઈને માલવણ તરફ અને પછી આવશે ખાનપુર, ખાનપુર પછી માલપુર અને મોડાસા. ગાઈસ સવાર સવારનો નજારો કંઈક આવશે ગાઈસ.
ભાઈ, પહેલી વાર આટલી મોર્નિંગમાં આવ્યો છું, પહેલી વાર. કોઈ સંતરામપુરમાં કોઈ છે જ નહીં ભાઈ. બાકી ચલો, let's go guys. આપણે પહોંચ્યા છીએ ભાઈ બળિયાદેવની ઘાટી. એન્ડ આ યો સંતરામપુરથી રસ્તો અને આ જાય છે લુણાવાડા. આપણે આ બાજુ જવાનું છે, એટલે કે ભાઈ કડાણા બાજુ. તો અહીંયાથી લગભગ પાંચેક 2-3 કિલોમીટર જઈશું એટલે આપણે ગોપુભાઈના જે ઘરવાળો રસ્તો, એટલે કે માલવણવાળો રસ્તો છે, એ રસ્તે આપણે જવાનું છે. તો ચલો ભાઈ, સવાર સવારમાં ગરમી થઈ ગઈ છે. સ્ટેટ ઓફ રામાધણીના દર્શને આપણી સાયકલ છે તે નીકળી ગઈ છે ગાઈસ. તો હવે આપણે આ બાજુ જવાનું છે અને આગળ જતાં ભાઈ નેટવર્ક બેટવર્ક 10 10 5-10 કિલોમીટરમાં બંધ રહેશે. ચલો ફાઇનલ ગાઈસ ભાઈ, અત્યારના 7 વાગ્યા છે અને રસ્તો જો ભાઈ, આપણે ભાઈ માલવણથી નીકળી અને પહોંચવા કરીએ છીએ મલેકપુર. 7 વાગ્યા છે અને મલેકપુરથી આપણે જઈશું ખાનપુર તરફ ગાઈસ. તો ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે. જો ભાઈ, શું લોકેશન છે સવાર સવારનું. એન્ડ આપણે ભાઈ પહોંચવા કરીએ છીએ મલેકપુર. તો ગાઈસ ભાઈ, અત્યારના 8 વાગ્યા છે અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભાઈ ખાનપુર. જો ભાઈ, ખાનપુરમાં એન્ટર થઈ ગયા છીએ અને હવે ખાનપુરથી આપણે જઈશું માલપુર, માલપુર તરફ. તો ફાઇનલી ભાઈ 8 વાગ્યે, 5 વાગ્યે નીકળ્યા હતા અને 8 વાગ્યે આપણે છીએ ભાઈ ખાનપુરમાં. તો ગાઈઝ, આ જો ભાઈ, મસ્ત મજાનો હાઈવે આવી ગયો છે. લુણાવાડાથી મોડાસા શામળાજી તરફ વાળો હાઈવે છે આ. અને આપણી સાયકલ પણ હાઈવે પર મસ્ત મજાની આવી ગઈ છે. એન્ડ અહીંયાથી ભાઈ માલપુર 15 કિલોમીટર છે ગાઈઝ, 15 કિલોમીટર અને શામળાજી 66 કિલોમીટર. તો આપણે પહેલાં પહોંચીએ માલપુર, પછી જઈશું આપણે મોડાસા. એન્ડ મોડાસાથી આપણે જવાનું છે ભાઈ હિંમતનગર તરફ. તો 15 કિલોમીટર પછી એક મસ્ત રેસ્ટ કરીએ, પછી આપણી સાયકલ આગળ ચલાવીશું. ભાઈ, કમ્પ્લીટ 10 વાગે આપણે પહોંચી ગયા છીએ માલપુર. એન્ડ માલપુરથી હવે મોડાસા 20 કિલોમીટર છે, 10 વાગ્યા છે. જો ભાઈ, ફાઇનલી આપણે માલપુર પહોંચી ગયા છીએ. હવે ચલો નીકળીએ માલપુરથી મોડાસા તરફ. ફાઇનલી ગાઈઝ ભાઈ, 103 કિલોમીટર ઘરેથી સાયકલ ચાલી ગઈ છે. 5 વાગ્યે નીકળી હતી આપણી આ સાયકલ એન્ડ આપણે પહોંચી ગયા છીએ ભાઈ મોડાસા. 103 કિલોમીટર સાયકલ ચાલી છે. અત્યારના 11:30 થયા છે અને ગાઈઝ, હવે આપણે જવાનું છે ભાઈ રણાસર થઈ અને હિંમતનગર તરફ, જે અહીંયાથી 50-51 કિલોમીટર જેટલું બતાવે છે ગાઈઝ. 11:30 થયા જ છે, તો આપણે આજની નાઇટ હશે ભાઈ હિંમતનગરની નજીકમાં, એટલે હિંમતનગરમાં જ. તો ગાઈઝ, આપણા ગોપુભાઈ નીકળી ગયા છે, રણાસરે રાત્રે રોકાયા હતા, તો હિંમતનગર જવા તરફ. તો એમને 20 કિલોમીટર હિંમતનગર છે ને આપણે અહીંયાથી ભાઈ 50 કિલોમીટર છે. તો કંઈ નહીં, ચાલો નીકળીએ હવે મોડાસા સિટીથી. પેલી બાજુ આપણે જવું પડશે હિંમતનગર તરફ જવા માટે. તો let's go.
તો ગાઈસ ભાઈ, સવારેથી નીકળ્યા, અત્યારના 12 વાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છીએ ભાઈ મોડાસાથી થોડા આગળ. આ હોટલ પર થોડી વાર રેસ્ટ કરવા બેઠા હતા, તો અહીંયા આપણે ચા કોફી કર્યું. કાલે ગોપુભાઈ અહીંયા જ બેઠા હતા. તો હવે ચલો ચલો મળીએ.
ચલો ચલો.
હા, જય બાબા રે.
જય બાબારી.
ચલો ભાઈ, જય બાબા. તો ગાઈસ ભાઈ, અહીંયાથી હિંમતનગર 45 કિલોમીટર ને હવે તો 45 કિલોમીટર છે હિંમતનગર. તો અહીંયા પહેલો રેસ્ટ આપણે કર્યો મોડાસાથી આગળ હિંમતનગર રસ્તા પર. તો ચલો હવે આગળ તરફ નીકળીએ. ફાઇનલી ગાઈસ ભાઈ, આપણે રણાસર પહોંચી ગયા છીએ, જ્યાં આપણા ગોપુભાઈ રાત્રે રોકાયા હતા. અને હિંમતનગર હવે અહીંયાથી 20 કિલોમીટર છે. તો ફાઇનલી ચલો ભાઈ. તો ગાઈસ ચલો ભાઈ, આપણને ગોપુભાઈ મળી ગયા છે અને અજ્જુભાઈ બી. જય રામાપીર.
જય રામા સ્ટેટ ઓફ રામા ધને.
રામાધણી. ચલો અજ્જુભાઈ, કેમ છો?
બસ મજામાં.
મજામાં?
પણ તો જવાના.
તો ફાઇનલી ગાઈઝ ભાઈ, અહીંયાથી હવે હિંમતનગર 15 કિલોમીટર છે અને 2, 2:30 વાગ્યા હતા અને આપણને ભાઈ આપણા ભાઈઓ મળી ગયા છે. તો હવે જઈએ છીએ હિંમતનગર બાજુ. આ જાય આપણા અજ્જુભાઈ. કેમ છો ભાઈ?
ઓહો, જય ભાઈ, મોજ મોજ.
આહો,
કેવું મજા આવે અમાર જોડે?
કે મારે જોરદાર. તો ગાઈઝ આગળ ગોપુભાઈ પાછ.
ડીજે આવી રહ્યું છે આગળ, મોજ કરી નાખવાની.
હા,
હિંમતનગર ભૂકા કાઢે.
કેવી મજા આવે
અત્યારે ડીજે ને હવારે ડીજે, બે વખત.
એવું?
હા.
તો ગાઈઝ અહીંયાથી ભાઈ હવે 15 કિલોમીટર હિંમતનગર છે અને આપણી સાયકલ પણ અજ્જુભાઈ અને ગોપુભાઈ જોડે ચાલી ગઈ છે. તો ચલો પહોંચીએ હિંમતનગર.
એક સ્લીપ આગળ કીધું ભાઈ, આગળ જીલામાં ભરે ને ભાઈ બંધો મસ્ત કે આપણે જતી આગળ ભરી ભાઈ પછી પગમાં બળા હેઠે. તો ગાઈસ, જો હવે ચાલીએ છીએ ગાઈસ લાગે આગળ હા બાજુ આવે, નાસ્તો લઈને આવે, થેપલા લઈને આવે. શી ચોપડી કીધી અને આ હું આવે
હા ભાઈ, નેકોડા હવ.
બાઈક છો.
જય રામસાપીર.
જય રામ સાબેર.
જય રામ સાબીર.
જય.
આગળ જઈને લઈ.
ગાઈસ ભાઈ, અત્યારના 10 વાગી ગયા છે અને આપણે જે રોકાવાનું હતું ત્યાં હિંમતનગરમાં આવી ગયા છે અને આપણે બેસી ગયા છે ભાઈ જમવા માટે. તો આવી ગયું છે જમવાનું. એન્ડ આ રહી આપણા ગોપુભાઈ ને અજ્જુભાઈ.
ગાઈસ, ચિરાગભાઈ દાહોદથી અને સાયકલ હલકારીને હલકારીને તો પહોંચી ગયા હે હિંમતનગરમાં મારી જોડે.
3 વાગ્યે કે 4 વાગ્યે? કેટલે? 3 વાગ્યે, 3 વાગે.
ખબર નહીં, રાતની હલકારી દીધેલી. પહોંચી ગયા હે અને મસ્ત આમ ડીજે બીજેમાં મસ્ત ડાન્સ બાન્સ કર્યો. અત્યારે નાહી ધોઈને અત્યારે ફ્રેશ થાય ને ગાઈસ, જો અત્યારના ટાઈમ તો ગાઈસ 10 વાગી ગયા હે. ફિર ડીજેમાં ડાન્સ કર્યો, મજા આવી ગઈ. હવે જમણવાર કરીએ છીએ.
મજા આવી ગયા.
જમણવારમાં બટાકાનું શાક છે, છોલે ચણાનું શાક છે, ભજીયા છે, પાપડ છે, બે મીઠાઈ છે, પૂરી છે, રોટલી છે અને કઢી છે. મસ્ત. હા, દાળ છે અને ભાત છે. તો ચાલો, શું કેવું?
ચલો, તો મસ્ત જમી લઈએ. ચલો, જમવાનું આવી ગયું છે.
આ ભાઈને ઘેર રોકાયા છે.
આમને ત્યાં રોકાયા છે. જય બાબારી. ચલો, આવી જાઓ જમવા માટે.
જય રામ.
જય રામ. તમારું ગામ કયું?
રણાસન.
રણાસન ને? તો આ આખા દિવસથી આપણા ગોપુભાઈ જોડે હતા આ ભાઈ. તો ચલો, હવે જમી લઈએ. આપણે જમી લીધું છે અને અત્યારના વાગ્યા છે ભાઈ 12 વાગીને 18 મિનિટ થઈ છે. And good night Ajaybhai, tata, bye bye, good night.
મારા જોડે છે ને ચીટિંગ કરી છે અને મને છે ને કાઢી મેલ્યો છે અલગ, એટલે હું બીજા ઘેર જાઉં. મને એમના જોડે નહીં.
બીજા ઘેર નહીં, એ જ ઘેર. ઉપરના માળે.
હા, ઉપરના માળે, વાહ.
કદી કદી.
ગોપુભાઈ, good night.
Good night, good night.
જય રોમાપીર, જય રોમાપીર. તો ચલો, મળીએ એક નવા બ્લોગમાં નવા દિવસમાં. બધાને ટાટા, બાય બાય.